તળાજા એસટી ડેપોમાં ગઈકાલે થયેલ મારામારીના મામલે લૂંટ સહિતની કલમો હેઠળ દસ વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. આ બનાવની સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ગઈકાલે બપોરના સમયે તળાજા એસટી ડેપોમાં થયેલ મારામારીનો મામલો મોડી રાત સુધી ચાલ્યો હતો.
ત્યારબાદ વિવિધ અધિકારીઓને સમજાવટ બાદ ફરીવાર એસટી બસ શરૂ કરવામાં આવતા મુસાફરોએ હાશકારો અનુભવ્યો હતો.
બનાવના પગલે કર્મચારીઓએ તમામ બસો રોકી દીધી હતી અને ત્યારબાદ શરૂ પણ કરવામાં આવી હતી અને સાંજના સાંજના સમયે ફરીવાર તમામ બસો રોકી દેવામાં આવતા મોટી સંખ્યામાં મુસાફરો રઝળી પડ્યા હતા. ત્યારે ગત રાત્રિના સમયે મહેન્દ્રભાઈ મનુભાઈ ચૌહાણની ફરિયાદ લઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં ફરિયાદીના જણાવ્યા અનુસાર ફરિયાદી એ આરોપ લગાવ્યો હતો કે એસટી ડેપોમાં અઢી વર્ષથી પાસ ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીએ ફરિયાદમાં એવો આરોપ લગાવ્યો હતો કે હું મારી ઓફિસમાં રૂટીન પ્રમાણે કામ કરતો હતો અને વેકેશન પૂરું થતાં આરોપ વિદ્યાર્થીઓને પાસ કઢાવવા માટે લાઈનો લાગેલી હતી. તે સમયે લાઇનમાં ઊભેલ હિતેશ સરવૈયાએ મને કહેલ કે પાસ કઢાવવા માટે શું જોઈએ, જેથી તેઓને કહેલ કે તમારો વારો આવે એટલે તમને જાણ કરું. જેથી આ હિતેશ સરવૈયા અને તેની સાથેના એક વ્યક્તિએ બીજી બારી પાસે આવી અને ઊંચા અવાજે કહેલ કે હું પૂછું તેનો જવાબ મને તાત્કાલિક આપો અને તેના માટે અહીં તમને બેસાડ્યા છે, તેમ કહી ગાળો આપી અને ઓફિસનો દરવાજો ખોલી બંને વ્યક્તિને ઓફિસમાં બેસવા જણાવેલ. ત્યારબાદ બંને શખ્સો ઓફિસમાં આવી અને બેસેલ અને ફોન કરી અને કોઈ અન્ય વ્યક્તિને પણ બોલાવેલ. ત્યારે અન્ય માણસો પણ આવેલ અને ફરિયાદીને આડેધડ માર મારી શર્ટ ફાડી નાખેલ. આ સમયે ઓફિસમાં દેકારો થતાં અન્ય કર્મચારી મહેન્દ્રસિંહ સરવૈયા પણ આવી ગયેલા અને વચ્ચે પડે પડી છૂટા પડાવતા હતા. ત્યારે આ વ્યક્તિઓએ મહેન્દ્રસિંહને પણ આડેધડ માર મારી અને તેનો શર્ટ ફાડી નાખેલ અને તેના ગળામાં પહેરેલ ચાંદીના રુદ્રાક્ષની માળા ખેંચીને લઈ ગયેલ હોવાનો આરોપ છે. ત્યારે મહેન્દ્રસિંહને ખેંચીને ઓફિસની બહાર લઈ આવી આ વખતે ચાર જણા હાથમાં ધોકા તથા છરી અને લઈને આવેલા અને બંને કર્મચારીને આડેધડ માર માર મારવા લાગેલા. આ વખતે જયવંતસિંહ ચૌહાણ ગામ ટાઢાવડ આવી ગયેલા અને તે છૂટા પડાવતા હતા. ત્યારે આ લોકોએ તેને પણ પેટના ભાગે માર મારી અને માથાના પાછળના ભાગે તથા પેટ અને છાતીના ભાગે માર મારતા ઈજા થયેલ. તેમજ મહેન્દ્રસિંહ સરવૈયાને ડાબી આંખ ઉપર તથા જમણા હાથ ઉપર તથા ગળાના ભાગે ઈજા પહોંચાડી તથા ફરિયાદીના ભાઈને પેટના ભાગે મૂંઢ ઈજા થયેલી અને ફરિયાદીના શર્ટના ઉપરના ખીચામાં રહેલ રૂપિયા છ હજાર સાતસો અગિયાર આરોપી લઈ ગયેલ હોવાના ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. આ બનાવમાં પોલીસે હિતેશ સરવૈયા અને અન્ય નવ વ્યક્તિ અજાણ્યા હોય મળી કુલ દસ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે સામા પક્ષે પણ હિતેશ સરવૈયાને કર્મચારીઓએ માર માર્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. એસટી ડેપોના કર્મચારીઓ અને અન્ય વ્યક્તિઓ વચ્ચે થયેલ મારામારી મામલે અસંખ્ય મુસાફરો મોડી સાંજ સુધી રઝળી પડ્યા હતા. જોકે અધિકારીઓની સમજાવટ બાદ મામલો થાળે પડ્યો હતો અને બસો શરૂ કરી દેવામાં આવતા મુસાફરોએ હાશકારો અનુભવ્યો હતો.